જય શ્રી કૃષ્ણ. નારદજી સુખિયાને માલણને સમજાવે કે નંદાલયની એકસો ને આઠ પરિક્રમા કરો તો તમને ઠાકોરજીના દર્શન થશે. સુખિયા માલણ તો મથુરાથી ફળ વેચવા માટે આવ્યા. ભગવાનના અનન્ય ભક્ત હતા. ભગવાનના દર્શનની ઈચ્છા છે. કોઈ ફળ લો, કોઈ ફળ લો. અને જ્યારે ભગવાને અવાજ સાંભળ્યો તો ભગવાન પોતે જ ફળ લેવા માટે આવ્યા. દોડતી સુખિયા તો ભગવાન પાસે પહોંચી. ભગવાન કે આ ફળ શું ભાવ છે ફળનો? કહે કે લાલા, તું જે આપીશ તે લઈ લઈશ, સ્વીકાર કરીશ. આ ફળ હું તારા માટે જ લઈને આવેલ છું. તો ભગવાન કહે આ મફતમાં લઈશ નહીં, કશુંક તો તમને આપીશ જ. અને આમ દોડતા ભગવાન તો અંદર ગયા. ઘરમાં રાખેલું ધાન્ય એ દોડતા ગયા અને ધાન્ય પોતાના નાના નાના હાથના ખોબામાં ભર્યું અને ફળ લેવા માટે આવ્યા. ક્રીણી ભો ફલાનીતિ શ્રુત્વા સત્વરમચ્યુતઃ ફલાર્થે ધાન્યમાદાય યયૌ સર્વ ફલપ્રદઃ. અરે ફળવાળી, અવાજ કાઢ્યો એવો જ કનૈયો અનાજ અવાજ સાંભળી દોડતા એ ફળ ધાન્ય હાથમાં લઈને આવ્યા. ક્રીણિ ભો ફલાની તે શ્રુત્વા સત્વરમચ્યુતઃ. ફળ લેવા માટે ભગવાન ફલાર્થી બન્યા, ધાન્ય લઈને આવ્યા. આ ફળ લેવા કોણ આવ્યું છે? તો યયૌ સર્વ ફલપ્રદ.
યયૌ સર્વ ફલપ્રદઃ, જે આખા સંસારને કર્મના ફલ આપે છે અથવા તો પુરુષાર્થ ચતુષ્ટય એટલે ધર્મ, અર્થ, કામ, મોક્ષ રૂપી ફલ આપવામાં જે સમર્થ છે એ ભગવાન આજે ફળ લેવા આવ્યા છે. જે બીજાને ફલ આપે છે આજે પોતે ફલાર્થી બની અને ફળ લેવા આવ્યા. ધાન્ય હાથમાં લઈને આવ્યા. આમ પણ લાલાના નાના હાથમાં ધાન્ય ભર્યું, પરંતુ આંગળીઓની વચ્ચેથી કેટલું ધાન્ય તો નીચે પડતું ગયું. જ્યાં સુધી સુખિયા માલણ પાસે પહોંચ્યા ત્યાં સુધી તો બે ચાર દાના હથેળીમાં વધ્યા, બાકી બધા જ દાના એ નીચે પડી ગયા. અને જે વધ્યા એ ફળની ટોપલીમાં મૂક્યા. કહ્યું, લે, આ ફળના બદલામાં ધાન્ય આપ્યું. સુખિયા માલન તો ગદ ગદ થઈ ગઈ અને બધા જ ફળ ભગવાન પાસે મૂક્યા. કેમ કે એને તો ઉદ્દેશ એક જ હતો કે બસ મને ભગવાનના દર્શન થાય, ને બીજો ઉદ્દેશ્ય કે ભગવાન મારા હાથે ફળોનો આહાર કરે. બોલે, લાલા, તે જેટલું ધાન્ય આપ્યું છે ને એનાથી વધારે ધાન્ય મને લઈ આપ, આ તો બહુ ઓછી કિંમત આપી છે. લાલો કહે કે હવે અંદર જવા નહીં, મારી મૈયા મને મારશે. સુખિયા માલણ બોલે, મારે ધાન્ય નથી જોઈતું. તો લાલો કહે, શું જોઈએ છે બોલો? તો એક વખત મારા ખોળામાં બેસી જા અને મને માં કહી દે. તો તરત જ કનૈયો આનંદમાં આવ્યો. એ સુખિયા માલનના ખોળામાં બેઠો અને બોલ્યો, માં, હવે તો તું ખુશ છે ને? સુખિયા માલન તો આનંદમાં આવી ગઈ. હું કનૈયાની માં, હું કનૈયાની માં. આજે આનંદમાં ડૂબેલી ટોપલી માથે લઈ હરખાતી હરખાતી પોતાના ઘરે આવી. એના મનમાં એક જ ભાવ સ્થિત સ્થિર થઈ ગયો કે હું કનૈયાની માં. અને ઘરે આવીને ટોપલી નીચે ઉતારી તો જોયું તો શું જોયું? ફલ વિક્રયણી તસ્ય ફલમ વિક્રયણી તસ્ય ચ્યુતધાન્યમ કરદ્વય. આખી ટોપલી એ રત્નોથી ભરે ભરેલી છે. ફલૈર અપૂરયદ રત્નૈ ફલભાંડમ અપૂરી ચ. આખી ટોપલી રત્નોથી ભરેલી. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી. આખી ટોપલી સુખિયા માલન જો જોયા જ કરે કે જય હો પ્રભુ, જય હો. જ્યારે આ રત્નોની જરૂરત હતી ને ત્યારે ન હતા, હવે તો હું તમારી માં બની, હવે મારે રત્નોની કોઈ જરૂર નથી, હું આનું શું કરું? અને બધા જ રત્નો એ યમુનાજીમાં વહાવી દીધા. મારે તો આ રત્નોની કાંઈ જરૂર નથી, કેમ કે હવે તો હું કૃષ્ણની માં. આમ ભગવાને આ સુખિયા માલણની ઉપર કૃપા કરી. આમ ભગવાન હવે ભગવાન બલરામ બધા રમતો રમે છે. ભોજનનો સમય થયો તો યશોદા રોહિણીને કહે કે બહેન જાઓ, બાળકોને લઈ આવો, કશું ખાધું પીધું નથી. એટલે રોહિણી બોલાવે, દીકરાઓ ચાલો, બહુ રમી લીધું, હવે સ્નાન કરી લો, પછી ભોજન કરો. આમ બોલ્યા કરે, પણ કોઈ સાંભળતું નથી. એમ પણ બાળકો જો રમતમાં મશગુલ હોય ને તો કોઈની વાત સાંભળે નહીં. પહેલા તો સુંદર મજાની રમતો, એ તો અત્યારે એવી રમતો આવી ગઈ કે બધી રમતો બધી જૂની ભૂલાઈ ગઈ. બસ હવે તો મોબાઈલની અંદર જ રમતો. બાજુમાં બેઠેલી માં બૂમ પાડે તો સાંભળતું નથી, બાળક મોબાઈલમાં એટલો મશગુલ થઈ જાય. અને સ્નાનની વાત સાંભળતા જ બાળકો દૂર જાય. ભોજનની વાત હોય તો અલગ વાત. રોહિણી પાછા આવીને કહે, બહેન યશોદા, આ બાળકો તો મારું તો કંઈ સાંભળતા નથી, હું જેમ બોલાવું છું ને એમ એ લોકો દૂર જાય છે. યશોદા હે કહે, તું કેવી રીતે બોલાવે છે? તો કહે, ચાલો જલ્દીથી સ્નાન કરી લો, પછી ભોજન કરી લો. યશોદા કહે, બહેન, સ્નાનની વાતથી છોકરાઓ આવે ખરા? એ સ્નાનની વાતથી ન આવે તો ખાવાની વાતથી આવે, ભોજનની વાતથી આવે. ચાલ હું તને શીખવાડું કે કેવી રીતે બોલાવવાના બાળકોને. ની યશોદા સમજાવે, બોલાવે.
કૃષ્ણ કૃષ્ણારવિંદાક્ષ તાત એહિ સ્તનમ પિબ અલમ વિહારૈર ક્ષુત્ક્ષાંતઃ ક્રીડા શાંતોષી પુત્રકા. યશોદા સ્નાનની વાત નથી કરતા, ખાવાની વાત કરે કે બેટા કૃષ્ણ, હે કમલનયન કૃષ્ણ, તાત એહી સ્તનમ પીબ, જલ્દી આવીને દૂધ પી લે બેટા. જો છોકરો પહેલો આવશે ને એને વધારે દૂધ પીવડાવશે. આમ પ્રેમથી બોલાવે. અલમ વિહારૈ ક્ષુત્ક્ષાંત, બસ દીકરા રમતમાં બહુ રમત ગમત થઈ ગઈ, હવે પેટમાં ભૂખ લાગી હશે, તમે થાકી ગયા હશો. ક્રીડા ક્રીડા શાંતોષી પુત્ર કહા, તમે થાક્યા પણ હશો, માટે જલ્દી આવો બેટા બલરામ, પોતાના નાના ભાઈને સાથે જલ્દીથી આવો. પધારે, સવારે થોડું ખાઈને ગયા છે, કેટલો બધો સમય થઈ ગયો, જુઓ તો ખરા. પ્રતીક્ષતે ત્વામ દાશાર્હ, જુઓ તમારા પિતા એ તમારી રાહ જોતા બેઠેલા છે, જે પહેલા આવશે ને એ બાબા સાથાને બાબાની સાથે જ ખાશે. અને ખાવા પીવાની આમ લાલચ આપી બંને ભાઈઓ દોડતા. નાના બાળકોને ખાવાની લાલચ આપવાથી જલ્દીથી દોડતા આવે. હવે બાળકો જલ્દીથી આવ્યા ખાવાની લાલચથી. પછી આગળ યશોદા શું કરે એ આપણે આગળ સમજીએ. જય શ્રી કૃષ્ણ.